મૂળ નિવાસી એકતા મંચે રાષ્ટ્રપતિ શ્રીને કરજણના પ્રાંત અધિકાર શ્રી મારફતે આવેદન પાઠવ્યું ડેટા પ્રોટેક્શન બિલના નામે આરટીઆઈ કાયદામાં ફેરફાર ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન બિલના નામે માહિતી અધિકાર અધિનિયમના કાયદામાં થયેલા ફેરફાર સામે આરટીઆઈ કાર્યકરો દ્વારા ભારત ભારતભરમાં વિરોધ પ્રદર્શન કરી ભારે વિરોધ નોંધાવી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના કર્જન તાલુકામાં પણ મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમારની આગેવાની હેઠળ મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીને માહિતી અધિકાર અધિનિયમમાં જે સંશોધન કરી સુધારો કરવામાં આવ્યો છે તેને રદ કરવાની માંગ સાથે કર્છના પ્રાંત શ્રી મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અત્યાર સુધી કોઈ રસ્તાનું બરાબર કામ નહીં કરનાર કોન્ટ્રાક્ટરનું નામ એજન્સીનું નામ તેને ભ્રષ્ટાચાર કરનાર તથા શ્રમજીવીઓને થયેલા ચુકવણાની વિગતો રેશન કાર્ડમાં મળતા અનાજની વિગતો સરકારી આવાસ યોજના જેવી અનેક જનહિતની અને જાહેર હિતની માહિતી મળી શકતી હતી પરંતુ હવે અંગેના નવા કાયદા હેઠળ આરટીઆઈ કાયદાની કલમ આઠ માં જે સુધારો કરવામાં આવે છે જે નવા સુધારા પ્રમાણે વ્યક્તિગત કે અંગત માહિતી નામે આ બધી વિગતો આરટીઆઈ અરજી કરનારને મળી મળે નહીં જેથી આરટીઆઈ નો કાયદો વિનાનો અને નક્કમ બનાવી દેવાની ચેષ્ટા સામે વિરોધ નોંધાયો છે આરટીઆર કાયદાની કલમ આઠ અર્થવિહન બનાવી દીધી છે જેથી ભ્રષ્ટાચારને વધુ પ્રોત્સાહન મળશે અને વેગ મળશે અને માહિતી અધિકાર અધિનિયમનો કાયદો વહીવટીની પારદર્શિકા માટે બનાવવામાં આવ્યો હતો તેનું ઘોર ઉલ્લંઘન આ ફેરફારના કારણે થઈ રહ્યું છે લોકોનો મૂળભૂત અધિકાર છીનવાઈ રહ્યો છે અને ભારત દેશની અંદર ભ્રષ્ટાચારને વેગવંત બનાવવા માટે સરકારે જે સુધાર કર્યો છે તે સદંતર ખોટો છે જેને મૂળ નિવાસ એકતામાં જ અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમાર સખત શબ્દોમાં વખોડી નાખે છે અને આરટીઆઈ કાયદામાં જે સુધાર કરવામાં આવે છે તેને રદ કરવાની માંગ સાથે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર પાઠવ્યું ભાજપા સરકાર દ્વારા માહિતી અધિકાર અધિનિયમના કાયદાની કલમ આઠની અંદર જે સુધારો કરવામાં આવ્યો છે એને મૂળ દિવસથી એક સખત શબ્દોમાં વખોડી નાખે છે આ જ રોજ કરજણના પ્રાંત અધિકારીશ્રી મારફતથી મહામિમ રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને એમાં અમારી મુખ્યત્વે માંગ એ છે કે માહિતી અધિકાર અધિનિયમનો કાયદો જે તે સમયમાં અમલમાં આવ્યો તે સમય દરમિયાન કલમ આઠને નવની જોગવાઈ છે અને અત્યારે ચાલુ છે પરંતુ નવો જે ડિજિટલ પ્રોટેક્શન બિલના નામે જે સુધારો કરે છે વ્યક્તિગતને જનહિત એ શબ્દોનો અર્થનો અર્થઘટન કરવામાં આવ્યું છે તે ખોટું છે એક સુધારાને રદ કરવા માટે આજ રોજ આવેદનપત્રના માધ્યમથી માગણી છે અને સુધારો રદ થાય તો ભારત દેશની અંદર ભ્રષ્ટાચાર જે વેગ બનતો બને છે તે અટકી શકે છે અને જો સુધારાનો અમલ ચાલુ રહેશે તો દેશની અંદર ભ્રષ્ટાચારનો દર વધશે તંત્ર ભ્રષ્ટાચારી બનશે અને લોકોની સુખકારીનો એ થશે કારણ કે માહિતી અધિકાર અધિનિયમનો કાયદો એ વહીવટની પારદર્શિતા માટે બનાવવામાં આવ્યો છે જેનું આ સુધારાથી ઉલ્લંઘન થાય છે